Sweet ખાવાની તો મજા જ કંઈક અલગ છે, ખરું ને? અને તમારામાંથી ઘણા લોકો એવા હશે કે જેમને સ્વીટ ખાવાનું મન વારંવાર થતું હશે, ખાતા પણ હશે, ક્યારેક આઈસ્ક્રીમ, ક્યારેક ચોકલેટ, ક્યારેક કોઈ મીઠાઈ, ખરું ને? કે ક્યારેક મારી જેમ ખીર. પણ પછી શું થાય છે? પછી ગિલ્ટ ફીલ થાય છે કે યાર, જો મેં કંટ્રોલ કરી લીધો હોત ને તો મારું વજન ના વધત, જે મારે વજન ઘટાડવું છે એ ઘટી જાત, અથવા તો હું ફિટ રહી શકત, અથવા તો મેં જે પેલું આઉટફિટ નક્કી કર્યું છે કે મારે આવનારા તહેવારમાં પહેરવું છે એ પહેરી શકાત. તમારામાંથી ઘણાને આવું થતું હશે, ખરું ને? ચાલો, તો તેનો જ ઉપાય હું આજે લાવી છું. તેનાથી શું થશે, હું તમને જે આજે વાત કરવાની છું તેનાથી સૌથી પહેલાં તો તમારે મન પણ નહીં મારવું પડે, તમે સ્વીટ ખાઈ પણ શકશો અને ખાઈને તમારું વજન પણ ઘટાડી શકશો, એટલે કે ફિટ પણ રહી શકશો. તેના માટે શું કરવાનું છે તે હું તમને કહેવાની છું, પરંતુ જે લોકો આ ચેનલ પર નવા છે અને તમને જો આ વિડીયો, આ કન્સેપ્ટ પસંદ પડી રહ્યો છે અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો વિડીયો સારો લાગી રહ્યો હોય તો લાઈક પણ કરજો અને તમારા મિત્રો કે જે સ્વીટના શોખીન છે એમની સાથે શેર કરવાનું પણ ભૂલશો નહીં. સાથે હું એ પણ કહી દઉં કે હું સર્ટિફાઈડ ડાયટિશિયન છું, મારું નામ સીમા છે અને આ ચેનલ પર જે પણ વિડીયોઝ અમે રજૂ કરીએ છીએ એ તમામ મેં અનુભવેલા અને રિસર્ચ જે પણ મેં વાંચેલા, સાંભળેલા, જોયેલા છે અને તમામ અનુભવનો નિચોડ હું આપના સુધી લાવું છું અને એવા જ મુદ્દાઓ અમે આપના સુધી લાવવાનો પ્રયાસ કરીએ છીએ જે ખરેખર ઘણા લોકોને ઇફેક્ટ કરતા હોય. અને અમારી ચેનલનો મોટો છે Fat Se Fit Tak, એટલે કે દરેકને ફિટ બનાવવા. તો ચાલો હવે એ જ વાત કરી લઈએ કે સ્વીટ ક્રેવિંગ થતી હોય, મીઠાઈ, ચોકલેટ, આઈસ્ક્રીમ ખાવાનું મન થતું હોય ત્યારે શું ખાઈએ તો આપણને સેટિસ્ફેક્શન પણ મળે અને સાથે ગિલ્ટ પણ ના થાય. તો તેના માટે સૌથી પહેલો ઓપ્શન છે બનાના, એટલે કે કેળું. કેળું એવી વસ્તુ છે કે લગભગ દરેક જગ્યાએ ઇઝીલી અવેલેબલ હોય છે, કોઈ પણ સિઝનમાં મળી જાય છે. ઉત્તરથી લઈને દક્ષિણ સુધી, પૂરબથી લઈને પશ્ચિમ સુધી પણ તમને કેળા મળી જશે. એટલું જ નહીં, જે લોકો બીજી કન્ટ્રીમાં રહે છે ત્યાં પણ કેળા ઇઝીલી અવેલેબલ છે. એટલે જ્યારે તમને સ્વીટ ખાવાનું મન થાય ત્યારે મન મારવાની બદલે તમે કેળું ખાઈ શકો છો. જો તમારે બનાના નથી ખાવું તો તમે અંજીર ખાઈ શકો છો. બે અંજીર ખાશો તો પણ તમને સ્વીટ ખાધું હોય એટલો સંતોષ પણ મળશે અને સાથે ફેટ પણ નહીં વધે. જો તમારે અંજીર નથી ખાવું તો તમે શું ખાઈ શકો છો? તો તમે ખજૂર ખાઈ શકો છો. અને ખજૂર પણ એવી વસ્તુ છે કે જે ઇઝીલી દરેકના ઘરમાં અવેલેબલ હોય છે. એ પણ નથી ખાવું તો તમે ખાઈ શકો છો બેરીઝ. જી હા, સ્ટ્રોબેરી, બ્લુબેરી, અને લગભગ ઘણા લોકો એવા હોય છે કે જેમને ખૂબ પસંદ હોય છે અને એ ટેસ્ટી પણ હોય છે. ને હું છેલ્લે એક તમને ટ્વિસ્ટ પણ આપવાની છું કે જે તો લગભગ તમામને ખૂબ પસંદ પડશે અને પ્રેમથી ખાશે અને તેનાથી તમને સ્વીટ કરતાં પણ સારો ઓપ્શન હોય તેવું લાગશે.
તેની વાત કરું ત્યાર પહેલાં હું તમને બાકીના ઓપ્શન કહી દઉં, જેમાં તમે દ્રાક્ષ ખાઈ શકો છો. લીલી દ્રાક્ષ અથવા તો કાળી દ્રાક્ષ જે ફ્રૂટ્સ હોય છે એ ખાવાના છે. એટલે આ બધી વસ્તુ એવી છે કે ઇઝીલી જ્યારે તમને ક્રેવિંગ થાય ને ત્યારે આમાંથી એકાદી વસ્તુ તો તમારા ઘરમાં અવેલેબલ હશે જ, અને તમે ખાઈ લેશો એટલે પંદરથી વીસ મિનિટમાં તમારી જે પણ ક્રેવિંગ છે એ આપોઆપ ઘટી જશે અને તમને સંતોષ પણ થશે કે વાવ, મેં સ્વીટ ખાધું, એટલે મન પણ નહીં મારવું પડે. અને ઘણીવાર એવું થાય છે કે જ્યારે આપણે વજન ઘટાડવાની પ્રોસેસમાં હોય અથવા તો ફિટ થવા માટે ઘણા ડાયાબિટીકના દર્દીઓ હોય છે કે બાકી બધા કોઈને કોઈ જેમને બીમારી હોય છે ને જે ફિટ થવા માટે હોય છે, હેલ્ધી ડાયટ ફોલો કરતા હોય છે, અને એ લોકો પછી પોતે ને પોતે ગિલ્ટ ફીલ કરે છે જ્યારે આવું કંઈક ખાઈ લે છે ત્યારે. અને હવે જે હું ટ્વિસ્ટની વાત કરતી હતી ને એ હું તમને કહું, એ ટ્વિસ્ટ એ છે કે તમારે સ્ટ્રોબેરી લેવાની છે અને સાથે ડાર્ક ચોકલેટ લેવાની છે. જી હા, જ્યારે સ્વીટની ક્રેવિંગ થાય ને ત્યારે તમે ડાર્ક ચોકલેટ પણ લઈ શકો છો, પરંતુ તેમાં સુગર ઓછામાં ઓછી હોવી જોઈએ, કારણ કે માર્કેટમાં જે ડાર્ક ચોકલેટ મળે છે એમાં ઘણી બધી એવી હોય છે કે જેની અંદર સુગરનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. એટલે તમે જ્યારે પણ ડાર્ક ચોકલેટ લો ત્યારે ટ્રાય કરજો કે સિત્તેર ટકાથી વધારે જેમાં ડાર્ક ચોકલેટનો ભાગ હોય એવી તમારે લેવાની છે. એને તમે મેલ્ટ કરી દો અને એની અંદર સ્ટ્રોબેરીને ડીપ કરીને તમે ખાઓ, અથવા તો તમે સ્ટ્રોબેરી ડીપ કરીને રાખી દો ફ્રીઝમાં અને પછી તમે એન્જોય કરો. ખૂબ સરસ સ્વીટ યા તો ડેઝર્ટ તમે એન્જોય કરી શકશો. અને સાથે હું આપને એ પણ કહી દઉં કે જો આપ મારી પાસેથી કસ્ટમાઇઝ ડાયટ લેવા માંગતા હોય તો અહીંયા આપેલા નંબર પર આપ મારો કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો મારા સોશિયલ મીડિયા હેન્ડલર જે છે, જેમ કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ત્યાંથી પણ તમે મારો મને ડીએમ કરીને કોન્ટેક્ટ કરી શકો છો. ચોક્કસથી આજનો વીડિયો તમને યુઝફુલ લાગ્યો હશે ને જો યુઝફુલ લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં ને કોણ કોણ એવા છે જે સ્વીટના શોખીન છે મારી જેમ એ પણ જણાવજો, કારણ કે મને પણ સ્વીટ બહુ જ ભાવે છે ને આથી જ મેં આ ઓલ્ટરનેટિવ શોધી રહ્યા છે, જેને કારણે હું ફિટ પણ રહી શકું અને સાથે મારે સ્વીટ ખાવાથી મન પણ ના મારવું પડે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.